હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે મસ્ત મજાની એકદમ ચટાકેદાર મસાલેદાર લીલા ચણાની દાળ. તો મેં લીલા ચણા ફોલી લીધા છે અને અંદર આપણે એક ગ્લાસ પાણી નાખ્યું છે. હવે ચણાને ગ્લાસ પાણી ભરે ત્યાર સુધી આપણે આને બાફી લેશું. પાણી ભરે પછી આપણે ગેસ બંધ કરી દઈશું. ચણા આપણા બફાઈ અને સરસ રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. આને ઠંડા પડી ગયા છે, પીસી લેવાના છે. પણ સાથે એકદમ મસાલાદાર બનાવવાની છે એટલે આપણે મસાલા પણ કરવા પડશે ને. બે તમાલપત્ર, ચાર નંગ કાશ્મીરી મરચાં, પાંચ છ નંગ લવિંગ છે, થોડા કાળા મરી છે દસ પંદર નંગ એટલા, એક ગ્રીન ઇલાયચી છે, થોડું જીરું છે અને ધાણા છે. બધા મસાલા આપણે શેકી લેવાના છે. બે મિનિટ મસાલાને શેકી લેશું. સાથે આપણે મોટી બે ગાંઠ લસણ ફોલેલું નાખું છું, આદુનો ટુકડા બે નાના. બધા ગરમ મસાલા, આદુ, લસણ બધું શેકી લેવાનું છે. આ શેકેલા મસાલાની ખુશ્બુ બહુ જ સરસ મજાની આવે. મસાલા આપણા સરસ મજાના શેકી લીધા છે. ત્રણથી ચાર મિનિટ સુધી મેં તવા ઉપર મસાલા શેક્યા છે. ગેસને બંધ કરી દઉં છું. આ નાના જારના અંદર પીસી લે, પછી આ મોટા જારના અંદર પીસી લે. બંને ગ્રેવી રેડી કરી દઈએ પીસીને. ચણા જગના અંદર નાખી દઉં છું. સાથે આપણે વાટકી ભરી અને લીલા ધાણા નાખું છું. બાળકોને ધાણા દેખાય તો ખાય નહીં, પણ આવી રીતે ખવડાવી દઈએ ખબર એમને ના પડે. આ પીસી રેડી કરી દઈશ અને સાથે સૂકો મસાલો પીસી લઈશ. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. લોડાઈની કઢાઈના અંદર બનાવવું છું, એકદમ સુપર ટેસ્ટ આવશે. લોડાઈના વાસણના અંદર બનાવેલું તમારી સેહત માટે પણ બહુ જ સરસ રહે. એક મોટી ચમચી ભરી તલનું તેલ ગરમ નાખું છું, દેશી ઘી નાખું છું એક ચમચી એટલું, ચપટીક રાઈના દાણા નાખું છું, થોડુંક એવું શાહી જીરું નાખું છું, થોડી હિંગ, પાંચથી સાત નંગ લસણની કળી આખી, એક નંગ મોટી ઊભી સપાટી ડુંગળી, થોડા લાલ લીલા મરચાં. ડુંગળીને સરસ સાંતળી લેવાની છે. લીલી ચણાની દાળ બધા બનાવતા જ હોય, પણ બધાને બનાવવાની રીત અલગ છે. તો મારી રીતે તમે એકવાર બનાવશો તમને બહુ જ મજા આવશે. સરસ મજાના અત્યારે લીલા ચણા આવે છે અને એકવાર દાળ જરૂરથી બનાવીને ખાજો, બહુ જ સરસ લાગશે તમને. લીલા ચણાની રેસીપી આપણે ઘણી બધી આપણી ચેનલના અંદર મૂકીએ છીએ. એકવાર જરૂરથી આપણી ચેનલને વિઝિટ કરજો, મજા આવશે તમને જોવાની અને બનાવવાની. ડુંગળી સરસ લાલ થઈ જવા દેશો. ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે અંદર ટામેટું નાખી દેવાનું છે. એક નંગ ટામેટું છે, સમારી લીધું છે, એ નાખી દઉં છું. એને પણ આપણે બે મિનિટ સુધી શેકી લેશું.
સરસ મજાનું એકદમ શેકાઈ રેડી થઈ ગયું છે. તો હવે આપણે અંદર નાખવાના છે મસાલા. દોઢ ચમચી લાલ મરચું છે, અડધી ચમચી મીઠું છે, એક ચમચી ધાણા જીરું છે અને અડધી ચમચી હળદર છે. મસાલા નાખી દઈશું. સાથે જે આપણે મેજિક મસાલા પીસીને રાખ્યા છે એ નાખી દઉં છું. મસાલા નાખ્યા પછી સરસ મજાનું એકવાર આવી રીતે મિક્સ કરી દઈશું અને બે મિનિટ સુધી મસાલાને શેકી લેશું ડુંગળી અને ટામેટા જોડે. મિત્રો, આપણો મસાલો સરસ મજાનો મેં શેકી લીધો છે. તો હવે આપણે નાખવાની છે પીસેલી દાળ. મેં થોડું પાણી નાખી અને પીસ્યું છે. જગના અંદર થોડું પાણી નાખું છું. હવે આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું અને ધીમા તાપે પાંચ મિનિટ સુધી એને ઉકળવા દેશું. તમે જાડી પાતળી તમારી હિસાબથી કરી શકો છો. મેં બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, બસ આવી રીતે રાખી છે. તમે જુઓ છો, થોડી ઉકળશે એટલે થોડી જાડી થશે. મિત્રો, આપણી સરસ મજાની દાળ ઉકળે છે અને સુગંધ તો બે ઘર સુધી જતી રહે એટલી મસ્ત મજાની આવે છે. બહુ જ ટેસ્ટી દાળ બની છે આપણી આજે. તમે ભાખરી જોડે ખાઓ, રોટલા જોડે ખાઓ, બધા જ જોડે સરસ લાગે. અને મને તો ભાત જોડે ખાઉં છું, મને ભાતના જોડે મજા આવે છે. એટલે સરસ મજાની આપણી દાળ ઉકળી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરશું. ગેસને બંધ કરી દઉં છું અને દાળને સર્વ કરું છું. બધી જ દાળ આપણે બાઉલના અંદર નીકાળી દઈશું. મિત્રો, આપણે દાળ બનાવી અને રેડી કરી દીધી છે, બાઉલના અંદર નીકાળી દીધી છે. પણ શિયાળો છે એટલે આપણે અંદર દેશી ઘીનો ઉપયોગ કરવાનો છે. પહેલાં પણ નાખ્યું હતું, અત્યારે પણ નાખ્યું છે. આ દાળ એકવાર બનાવીને ખાજો, તમને સરસ લાગશે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો. Okay, bye bye.